હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? તો આજ છે ધનતેરસ અને ધનતેરસની તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. જો ધનતેરસના સવાર સવારમાં દીવા લગાવ્યા હતા, હવે થોડા ઓલાઈ ગયા, એક બે લાગે. જો ચકલાનો અવાજ આવેલો. ચાલો હવે ધનતેરસ માટે રંગોળી બનાવી હતી એ તમને બતાવું. જો સવાર સવારમાં વહેલી રંગોળી બનાવી દીધી હતી. અહીંયા હર્ષિતભાઈ આરામ કરી રહ્યા છે, હજી વહેલું હોય એટલે. અને અહીંયા જો મમ્મી ભજન કરે રહ્યા અને અહીંયા હર્ષિતના પપ્પાનો નાસ્તો તૈયાર છે. ધનતેરસ છે અને હમણાં હું સાથે અહીંયા બનાવતી હતી તો હર્ષિતભાઈ આવ્યા કે હું એ બનાવું. તો ચાલો જોઈએ હર્ષિતભાઈ કેવી રીતે બનાવે, શીખવાડીએ એને. ત્યાંથી નહીં, અહીંયાથી લઈ આવા. હવે અહીંયાથી આ હવે અહીંયાથી આમ લઈ લે, આમ ત્યાં ઉપર. હા હા, ઘાટા કર, ઘાટા કર થોડા. હા બસ. હા
હવે આગળ થોડું થોડું વાળવાનું.
હા વાળતો જા.
પછી હવે
પેલી બે થઈ. હવે ચાર ચાંદલા કર વચ્ચે. ઉપર કરી આવી ભગવાન કર. હા, નીચે પાંચ ચાંદલા કરો. વેરી ગુડ, સરસ બનાવ્યો, પહેલી વાર બનાવ્યો એ પ્રમાણે. બતાવ શું લઈ આવ્યા ધનતેરસમાં, શું ખરીદી કરી આવ્યા બતાવ, વિડીયોમાં બતાવ શું લઈ આવ્યા બા. હે બા, શું લઈ આવ્યા? જો
ચાંદીની બંગડી,
ચાંદીની બંગડી આવી. જો ધનતેરસની ખરીદી.
ધનતેરસ ખરીદી.
પ્રીસુ પહેરશે? પહેરતા પહેરી બતાવશે પ્રિશા. બીજી હાથમાં પહેર.
કે બહાર આવી આયા.
આ કોણ હારું હે બંગડી? કો બહાર હે? હે જો, બાએ લીધી નવી બંગડી હે ધનતેરસની. વાહ વાહ, સરસ લાગે હો. આપી દો બાને, આપી દો બાને કે પહેરો. હજી પૂજા કરશું પછી પહેરશું. હે, ધનતેરસના પૂજા સાંજે કરીને પછી પહેરશે. બીજું હું થેલી ખણી શું લઈ આયા? બીજું થેલીમાં જોતા બીજું શું લઈ આયા? અંદરથી કાઢ. શું હે અંદર? શું હે એમાં? શું હે? મીઠું હે? હા, પછી બીજું શું હે જોતા? બીજું શું હે? ધાણા. હવે પતી ગયું. હા, આ હતી ધનતેરસની ખરીદી.
મમ્મી અહીંયા પૂજા કરે રહી. મમ્મી, શું કરો રી?
આજે લક્ષ્મી ધનતેરસ એટલે ધનની પૂજા કરી, તૈયારી થાય પૂજાની.
પૂજાની તૈયારી થાય રહી અહીંયા. ઘરે બેસી ચાલુ છું.
નિશાબેન બેસી ગયા છે પૂજા કરવા. હે બીસુ, તું બી ભાઈ ગઈ પૂજા કરવા?
હોડે.
હવે.
હા હા.
હમ.
સોપારી લીધી. ઓલામાં નહીં પૂજા કરવાની હતી ને બબડી બબડી રાખી.
ના, બબડી આમાં ના હોય, ખાલી.
આમાં હોય, આમાં દેખાય બબડી છે.
મમ્મીને લાગી.
મમ્મી, શું કરો રી?
હવે દીવા લગાડશું બહાર.
હવે દીવા લગાડ.
દીવાની તૈયારી કરી.
કયા બે આવે?
આ પેલા મૂક જમણી સાઈડ.
મમ્મી આપા.
તું મૂકીશ, બળી ના રે. હા.
જો આમ પકડવાનું પડે આમ.
હા, આમ બે પાય પકડ, ઊભી રહી, પકડશે, ઊભો રે, એને પકડવા દે.
પકડ.
પકડતા ફાવશે?
પકડ, હા, બરાબર.
નહીં વળ્યા, નહીં વળ્યા.
એ જોજે, આના હાથ પકડ.
મારો હે, મારો હે.
આપા મૂકો.
મૂકી અહીંયા આવડે. એને મૂકવા દે ને બિચારી.
પકડ પકડ.
અરે મૂક દે. હા, બરોબર.
આપા અંદરની સાઈડ મૂક.
વેરી ગુડ.
હર્ષિત, ત્યાં પડી જાય, અંદરની સાઈડ મૂક, દિવાલ કને. બસ, હાલો.
કયા?
હવે
હવે ઉભે ભાઈ બોન મૂકશે. ખાસો નકશો આ લઈ જાઓ.
બધા.
ઉમાં બીજો દીવો લાગે ને બાજુ મૂક્યા.
ક્યાં?
હજી બીજો દીવો લઈને અહીંયા ત્યાં મૂક.
મને હવે વાંધો.
પછી ઊભી તારી વારી, વારા ફરતી બધા. અહીંયા અહીંયા વચ્ચે.
જોજે, તેલ ઢોળાઈ ગયું.
વાંધો. હવે અહીંયા ઉપર મૂક, પાળી ઉપર.
એક પાણી ઉપર મેં એને ત્રણ મૂક્યા. અમે
વાંધો નહીં, હજી ઘણા મૂકવાના, શાંતિ રાખ, મુકાયો.
ત્રણ
એ ભૂલથી રંગોળી બગડી ગઈ.
વાંધો નહીં, લૂછવાની છે, કાલ બીજી બનાવવાની.
કે નથી તો.
વચ્ચે વચ્ચે મૂકજે. હા, બસ. હવે એક એક અહીંયા મૂક. હા, દીતું, અહીંયા આની પાળી ઉપર મૂક.
હા, ક્યાં?
આ મૂક, ડિઝાઇન વાળો.
ક્યાં ક્યાં મૂકો?
અહીંયા ઉપર. એક ઉપર ઉમા મૂક, ગેટના ખૂણે.
ક્યાં?
કે અહીંયા ઉપર ઉપર એટલે
હોય હોય. રેસે રેસે, ખૂણા મૂકી દે, હરખો મૂકજે, પડે નહીં એવી રીતે.
ગળ્યું ખાઈ ખાઈ નીચે જાય.
તો મિત્રો, વાડીમાંથી આવી ગઈ છે શુદ્ધ અને સાત્વિક મીઠાઈ, કાજુ કતરી અને ટોપરા પાક. જો બાળકો મોજ લઈ રહ્યા છે. શું ખાવરા હે?
ચાલુ કરજે.
જો વિસાબેન, શું ખાવ છો તમે? શું ખાધું તે હમણાં? શું ખાધું? શું તાર નામ આવડેલું એનું? શું કહેવાય એને? કાજુ કતરી. શું કહેવાય? તો મિત્રો, આ હતો અમારો ધનતેરસનો વ્લોગ. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.